21 છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાની પ્રેરક ઉપસ્થિતિમાં મોદી પરિવાર સભા યોજાઈ હતી. ડભોઈના યશસ્વી ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાની પ્રેરક ઉપસ્થિતિમાં ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદના દયારામ ચોક ખાતે મોદી પરિવાર સભા યોજાઈ હતી, જેમાં તાલુકા જિલ્લા પંચાયત સીટના કાર્યકર્તાઓ, આગેવાનો અને અગ્રણી સહિત નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને 21 છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી વિજય અપાવવાના સંકલ્પ સાથે આયોજન ચર્ચા સાથે સૌને અબકી બાર 400 કે પારની નેમ સાથે કામે લાગી જઈ વિકાસ પુરુષ નરેન્દ્ર મોદી ને વડાપ્રધાન પદની હેટ્રિક હાંસલ કરાવવા ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાએ હાકલ કરી હતી. તો છોટાઉદેપુર લોકસભા ઉમેદવાર જસુભાઈ રાઠવાએ 7 લાખ જેટલા મતોથી જીતને મેળવી અને તેમાંય ડભોઈ વિધાનસભા વિસ્તારમાંથી 1.25 લાખ જેટલું માર્જિન મળે તેવો આશાવાદ ધારાસભ્ય શૈલેષ મહેતાએ વ્યક્ત કરી. તારીખ 7મી મેના રોજ વધુમાં વધુ એકતરફી મતદાન થાય તે માટે મોદી પરિવારના સભ્ય તરીકે ઘરે ઘરે પહોંચી દરેકને મતદાન મથક સુધી પહોંચાડવાની જવાબદારી નિભાવવાનું જણાવ્યું હતું. મોદી પરિવાર સભા પ્રસંગે છોટાઉદેપુર લોકસભાના પ્રભારી શશિકાંત પટેલ, જિલ્લા મહામંત્રી ડોક્ટર વિજય બ્રહ્મભટ્ટ, જિલ્લા ઉપપ્રમુખ કર્ણરાજસિંહ, જિલ્લા પંચાયત મહિલા બાળ વિકાસ સમિતિ ચેરમેન રેવાબેન વસાવા, તાલુકા પંચાયત સદસ્ય ધર્મિષ્ઠાબેન માછી, સરપંચ દીપ્તિબેન સોની સહિતના અગ્રણી અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કમસે કમ 1,25,000ના માર્જિનથી જીતાડવા છે, જીતાડવા છે, જીતાડવા છે. ચાંદોદમાં આ બધા ભેગા થઈ ગયા છે તો કોઈ છે ને એવું ભાઈ, કોઈ વાંધો? હવે એવું ભાઈ તમારી જોડે છે. એટલે ગામમાંથી જે કઈ મતદાન થાય એ બધું એક તરફી થાય અને કોઈ આ ગરમીમાં ઘરમાં સૂતું ના થાય કે ભાઈ ગરમી લાગે છે ના જવાય. એક દિવસ મોદી પરિવારના સભ્ય તરીકે આપણે લોકોને ત્યાં જઈને જે મતદાન ના કરે છે એને ઘેરથી ઉઠાડીને, તબિયત ખરાબ હોય તો રિક્ષામાં, ગાડીમાં ગમે તેમ બેસાડીને વોટિંગ કરાવવાનું, કરાવવાનું, કરાવવાનું. છોટાઉદેપુર ઓછામાં ઓછા 7 લાખ મતે જીતવી જોઈએ અને 7 લાખે જીતાડી હોય તો આપણા ભાગે 1 લાખ આવે, પણ કદાચ કોઈ કોઈ કારણે કાચું પડે. એટલે હું એવું કહું છું કે 1.25 લાખ, સવા આપણે પહેલેથી 1.25 રૂપિયો સુકનનો ગણીએ છીએ, 1.25 રૂપિયાનો ચાંદલો કરતા આવ્યા છે, તો પછી 1,25,000 મતો જીતાડાય કે ના જીતાડાય? સુકનનો ચાંદલો કરશું ને? હાથ ઊંચા કરી તો કેટલા જણા છે?
સભાની ચૂંટણીને અનુલક્ષીને આજે ડભોઈ વિધાનસભામાં આવતી ચાણોદ જિલ્લા પંચાયતની તમામ તાલુકા પંચાયતો પર મોદી પરિવારની ગ્રુપ મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું હતું. એના ભાગરૂપ અત્યારે ચાણોદ ખાતે પણ મિટિંગ કરવામાં આવી. મોટી સંખ્યામાં મોદી પરિવારના સમર્થકો અહીંયા ઉપસ્થિત રહ્યા. 7મી તારીખે મતદાન છે, 4થી જૂને પરિણામ આવવાનું છે. આ વખતનું પરિણામ એ ભારત વર્ષના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાવાનું છે. મોદી સાહેબ સતત ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે અને એમનો જે ટાર્ગેટ છે કે એનડીએની 400 ઉપરાંત સીટો આવે, એમાં છોટાઉદેપુર લોકસભાના જશુભાઈ રાઠવાને પણ અમારે જે અમારા પ્રદેશ અધ્યક્ષનો સૂચન છે કે 5 લાખ કરતાં વધુ મતે જીતાડવાનો, એમાં ઉમેરો કરીને અમે 7 લાખ મતે છોટાઉદેપુર લોકસભા જીતે એના પ્રયત્નમાં લાગેલા છે. આજે 4 તાલુકા પંચાયતોમાં ગ્રુપ મિટિંગ કરવામાં આવી છે. લોકોનો ખૂબ જ સુંદર પ્રતિસાદ છે. સામે વિપક્ષમાંથી કોણ ઉમેદવાર છે લોકોને ખબર નથી, વિપક્ષ ચૂંટણી લડે છે કે નહીં એ કોઈને ખબર નથી. ભારતીય જનતા પાર્ટી, મોદી સાહેબ અને મોદી પરિવાર, આના સિવાય આ વિસ્તારમાં ખાસ કરીને ડભોઈ વિધાનસભામાં કોઈને કોઈ રસ નથી અને કોઈ દેખાતું પણ નથી. ત્યારે આ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં મતદાન થશે અને મોદી પરિવારની જે જવાબદારી છે કે પરિવારના સભ્ય તરીકે મતદાન કરાવવું અને ભારતીય જનતા પક્ષની તરફેણમાં, મોદી સાહેબની તરફેણમાં કરાવવું, એના માટે આ ગ્રુપ મિટિંગોમાં ચર્ચા કરવામાં આવે છે.